આણંદ જિલ્લાની 10 નગરપાલિકાઓ પાસે સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્કર્સના કરોડો રૂપિયાના બિલ ભરપાઈ કરવા માટે પૈસા નહીં હોવાથી આ પાલિકાઓએ દેવાળું ફૂંક્યું છે, જેને લઈને આ પાલિકાઓના વીજ જોડાણ ગમે ત્યારે કપાઈ શકે છે, જેથી પાલિકાના સત્તાધીશોના પાપે નગરજનોને અંધારપટમાં રહેવાનો વારો આવશે અને પાણીની પણ સમસ્યા સર્જાઈ શકે છે. મળતી માહિતી મુજબ ખંભાત નગરપાલિકાનું 10.12 કરોડ, પેટલાદ નગરપાલિકાનું 7.63 કરોડ, સોજિત્રા નગરપાલિકાનું 1.85 કરોડ, કરમસદ નગરપાલિકાનું 2.65 કરોડ, આંકલાવ નગરપાલિકાનું 1.57 કરોડ, બોરસદ નગરપાલિકાનું 3.52 કરોડ રૂપિયાનું વીજ બિલની રકમ બાકી પડે છે. તેને વસૂલ કરવા માટે એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા અનેકવાર પત્રો લખ્યા છે, તેમ છતાં નગરપાલિકાઓ દ્વારા પૂરા વીજ બિલ ભરપાઈ નહીં કરવામાં આવતા વીજ બિલની બાકી રકમમાં સતત વધારો થઈ રહ્યો છે અને ના છૂટકે એમજીવીસીએલ દ્વારા સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્કર્સના વીજ જોડાણ કાપવા પડશે.
આણંદ જિલ્લાની અંદર ટોટલ 11 નગરપાલિકાઓ છે, જેમાં સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ પેટે ઘણી રકમ બાકી છે. જેમાં ખંભાત નગરપાલિકા છે, એના સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ પેટે 10.28 કરોડ રૂપિયા અને પેટલાદ નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ પેટે 7.63 કરોડ રૂપિયા. તે પછી સૌથી વધુ બોરસદ નગરપાલિકાની 3.56 કરોડ રૂપિયા. આમ 11એ 11 નગરપાલિકાઓમાં વોટરવર્ક્સ અને સ્ટ્રીટ લાઇટ પેટે ટોટલ જિલ્લામાં 31.31 કરોડ રૂપિયા બાકી પડે છે. જે પૈકી જ્યારે પણ રજૂઆત કરવામાં આવે અને દબાણ કરવામાં આવે ત્યારે સામાન્ય રકમ ભરવામાં આવે છે અને એ પ્રજાને આ માટે થઈને હાલાકી પડતી હોય છે. અમે સંકલન મિટિંગમાં કલેક્ટર કચેરીને હાજરીમાં પણ આ સદર રજૂઆત કરીએ છીએ અને એ વખતે દબાણ કરતાં સામાન્ય રકમ ભરવામાં આવે છે. પણ જો આ નગરપાલિકાઓ સારો વહીવટ કરે, પબ્લિકને સારી સુવિધા મળે એ માટે સમયસર એમના નાણાં ફાળવી અને આ જે એમના ડ્યુઝ પડતા હોય, જે તે સંસ્થાના ડ્યુ બાકી પડતા હોય ત્યાં ભરવામાં આવે તો પ્રજાને ઓર સુવિધા પ્રાપ્ત થઈ શકે.
આ તો જોડાણ કપાય તો સ્વાભાવિક છે કે પ્રજા હેરાન થાય જ. આ નગરપાલિકાના હાલના સત્તાધીશોએ આ જોવું જોઈએ, અગાઉના બી સત્તાધીશોએ આ બધું આયોજન કરવું જોઈએ. એટલે મેનેજમેન્ટનો અભાવ કહેવાય, સંકલનનો અભાવ કહેવાય અને જે પ્રજા પાસેથી રિકવરી બી લેવાની છે એના પૂરતું પર બી કોઈ ધ્યાન નથી આપતું, એટલે પ્રજાને ભોગવવાનો વારો આવે નગરપાલિકાના સત્તાધીશોના પાપે.
કરમસદના નાગરિક તરીકે એ કહેવા માંગુ છું કે ભૂતકાળની અંદર જે વેરા કરમસદ નગરપાલિકા દ્વારા દાખલ કરવામાં આવ્યા હતા, આજે એ વેરા ડબલ કરી દેવામાં આવ્યા છે. એક તો પ્રજાને એ વેરાનો માર પડે છે, ઉપરથી પાલિકાની જે આવક બમણી થઈ છે તેની અંદર અનગઢ આડેધડ વહીવટના કારણે જીઈબીનું એ લોકો બિલ ભરી શક્યા નહીં અને ભવિષ્યની અંદર જો જીઈબી દ્વારા આ કનેક્શનો કાપવામાં આવશે તો એક તો પ્રજા ડબલ ટેક્સ ભરે છે અને ઉપરથી સ્ટ્રીટ લાઇટની સુવિધાથી વંચિત રહેશે. આ તમામ પ્રશ્નો પ્રજાના નુકસાનકારક ને નડતર સમાન છે. તો આ ડબલ આવક જે થઈ છે, વેરો વધ્યો છે, તો એ પૈસા ગયા કઈ, એ લોકોએ વાપર્યા કઈ આગળ અને આ બિલ કેમ બાકી છે, એનો ઇન્કવાયરી અને તપાસ થવી જોઈએ અને દોષિતોને સજા થવી જોઈએ.